એ તમારે ત્યાં વાં અડાડવાનું હતું.
એવું હે.
તઈ તો જ પૂરું પડે ને. એ તરત મારે કેવું તમને, પણ પછી કામ હોય એટલે ન કહેવાય ને.
હમ. એટલે તમને મેં કીધું હતું, આપણે સંસારમાં હારે હોય ને તો.
આના કાના એમ કીધું, આજકાલ હું આગો ઉભો રહીશ, તમે જાયજો બેન ભાઈ બે.
એમ કીધું.
હા, હાંજે.
હા, તો ત્યાં હાથ ફેરવી જાય, ફેરવી જાય.
બધા.
મને તેમ જ હતું કે ઠેઠ હારે જાય ને જાહું ને તો ત્યાં હારે કામ આપણે હું ઓલો ત્યાં જી થા હાથ ફેરવવાનો ને બધું જી કરવાનું હોય થઈ જાત એમ.
તો કામ પતી જાય. હમ એ હારે એમ.
ભાઈ હારે હોય તો એવું ન થાય ને આપણને બીક ને.
બેન તે તે મને તે ઈ નો.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક નવા કોલ રેકોર્ડિંગની અંદર. તો આ ભૂવો ભાઈને કેવી રીતે ફસાવે છે અને ભાઈને એવું કહે છે કે મને હાથ ફેરવવા દેવો પડે તો તમારું કામ બધું સારું છે. આ ઢોંગી ભૂવો મિત્રો આ ભાઈને ફસાવીને ક્યાંક લઈ જાય છે અને તમે કોલ રેકોર્ડિંગમાં પૂરેપૂરું સાંભળજો અને મનસુખભાઈ રાઠોડ તેને શું કહે છે તે કોલ રેકોર્ડિંગની અંદર પૂરેપૂરું સાંભળજો. અને મિત્રો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકનની ઘંટડી જરૂર દબાવી દેજો. મિત્રો, આવા ઢોંગી ભૂવા કેટલાક છે મિત્રો, તે બાયુને ફસાવે છે અને આ કોલ રેકોર્ડિંગમાં તેવું છે મિત્રો, તો તમે પૂરેપૂરું સાંભળજો. મિત્રોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
હા, તમે ક્યાં?
હું અહીંયા વાળીએ.
વાડીએ છો?
હમ એટલે હું કેતો ખબર, ઓલો તમે હાલો.
હા, બોલો.
ઓલો રાંજો કારો પહેરો ને.
હા.
એમાં છે હોતા. હે, અને અને ધર્મમાં આવો ને, ધર્મમાં. હાલો હાલો.
હેલો.
હા, કા કપાય?
એમાં શું છે એમ કઉ છું.
એટલે એવું કરેલું છે એની.
એનો
હા, ત્યાં એની પાસે છે એવું બધું.
નાગીની મારી જિંદગી બગાડી નાખી નીચના પેટ.
હા.
કોઈ દી ધીરુભાઈ મેં સુખ ન જોયું, એટલા વરસ થઈ ગયા.
અને હરખું તમારા ઘરવાળા કરતા નહીં. હે,
કામ હરખું થતું જ નથી, શું કરું આમ?
હા
અમાર બેન એ કામ હરખું થતું જ નથી.
હા
થાય તો એ તરત વીર્ય નીકળી જાય ને કા લાગે ને.
હા. એ ઘડીક જ માથે પહેરે એ.
નથી, કેટલા વર્ષ થઈ ગયા, મને હવે ખબર પડી હમણાં.
હમ
પણ આપણને ન આવી ખબર હોય.
હમ હમ.
કરું તો આમ દાદા શું કહેતા હશે?
દાદા એમ જ કે છે, હું એ પૂરું પાડી દે તમને બેન.
એ બરોબર, પણ આ કામ કરવું કેમ?
લ્યો.
અત્યારે અહીંયા આજે લ્યો કોઈ નથી, તમે આવી શકો લ્યો.
ના ના, તને ઢોર સારું અને.
દાદાને કોઈ તમે પુગાડી દો અહીંયા તો થઈ જાય કામ. હાલો.
હમ
તો બીજું તો આ કામ તો આપણે તો એમ જ કરવું પડે, તો કેમ કરી શકશું?
હમ
દાદાને કઈ તમે પુગાડો એટલે તૈયાર થઈ જાય લ્યો કામ.
હમ
કોઈ એટલે કોઈ અત્યારે હું સૂતી હતી
હમ હમ.
તો શું કરું, ઢોર સારવા જાઉં છું. ફોન.
એક ધાયો લાવ્યો તો જો છૂટી ગયું મારું તરત જ ઘડીકમાં. હે,
હા હા એટલે
તરત છૂટી ગયું. હે,
હા એટલે
ત્યાં કોઈ બોલતું નથી ને કોઈ
ના ના કોઈ નથી અહીંયા.
ત્યાં.
એટલે
એ તમારે ત્યાં વાં અડાડવાનું હતું
એવું હે.
તઈ તો જ પૂરું પડે ને. એ તરત મારે કેવું તમને, પણ પછી કામ હોય એટલે ન કહેવાય.
હમ. હોય એટલે તમને મેં કીધું હતું આપણે સંસારમાં હારે હોય ને તો
અને અને કાના એમ કીધું આજકાલ હું આગો ઉભો રહીશ, તમે જાયજો બેન ભાઈ બે.
એમ કીધું.
હા હાંજે
હા તો ત્યાં હાથ ફેરવી જાય, ફેરવી જાય.
બધા
મને તેમ જ હતું કે ઠેઠ હારે જાય ને જાહું ને તો ત્યાં હારે કામ આપણે હું ઓલો ત્યાં જી થા હાથ ફેરવવાનો બધું જી કરવાનું હોય થઈ જાત એમ.
તો કામ પતી જાય. હમ એ હારે એમ.
ભાઈ હારે હોય તો એવું ન થાય ને આપણને બીક ને
બેન તે તે મને તો ઈ નો બીક લાગે.
લાગે ઉંમર તમારી તો
હમ અને આ ઉંમરે એવું સારું લાગે?
ન સારું લાગે, પણ શું કરું કયો જી.
ન કરું તમારે લઈને, નકર તો હું આટલું બધું કોઈ ફોન ન કરું, મેં નહીં તે નથી કરતો.
હમ.
એક તમારે કોઈ કોને કર્યું ખબર? વીરનગર વાળી બાઈ
એવું છે, આવું જ
ઘીરે, એને ઘીરે મને બોલાવ્યો હતો, ઘીરે ગયો હતો ત્યાં તો હાલતું હતું આપણું હરખું.
એવું છે.
હા
આવું કામ કરવા ઘીરે તમે એકલા ગયા હતા એની?
હા, એ ભાઈ તેડી ગયો હતો.
પછી ભાઈ આવી
એ ભાઈ બહાર નીકળી ગયા ઘડીક વાર.
તો એને મોઢે કીધું હતું એને ઘરવાળા
હા, એને બંધ કરી દીધું કમા હોતા. લ્યો,
તો હારું
આ કોણ બોલે છે મને?
વાળા છે.
હે,
હું જ જાઉં ઉંમર વાળા હતા એ બે કે મારા જેવા
ના ના, ઉંમર વાળા પણ એને બિચારીને એમ થતું.
એવું એમ મારા ભાભી ભાઈ ગયા એને ખબર પડી ગઈ છે કઈક તો.
હમ હમ જી.
કેટલી વાર કર્યું તું તે?
ત્રણ વખત.
મારું પેલું ત્રણ વખત નું કેતા હતા ને.
તમારે નવ વખત હું છે.
એક વારમાં મેળ નથી થતો, તમે જોવો છો.
હા, એ હાચું તમારે.
અને આ નવ વખત કેદી મેળ થાય? મને એ ઉપાધિ થાય, બીજી કઈ ઉપાધિ નથી થતી. હું આઈને ગમે ત્યાં તમે રહેતા હોય ને.
તો કેટલી વાર, જેટલી વાર કરવું એટલી વાર થઈ જાય.
હા, થઈ જાય ને એમ વાત થાય.
હમ.
હવે તમે તમને નથી ફોન, નથી ગાડી આવડતી, મને નથી ગાડી આવડતી, આમાં આપણે ક્યાં ભેગું કયો જી.
હા. અને આવી વાત કોઈને કહેતા ન.
ના રે ના, ભલે તમને બીક હોય.
મને બીક છે એવડી કોઈ જ નહીં.
તે મારે એવડી ધીરુભાઈ એમ લાગે તમને.
હમ. તે દી મેં તમને મેં તે દી કીધું છે ને ખોલવાનું, ખોલ્યું નહીં.
મારે મેં કીધું ન્યા જઈને આપણે સમસાનમાં હારે જવાનું છે, ન્યા અહીંયા ભાઈ વળી.
તોય તોય ગાય ગામ મેં નો ઓલું અડાડી દીધું વાહે,
હા હા.
તોય તમને રાહત થઈ ગઈ છે ઘણી.
એટલે થોડીક થઈ હતી, સાત આઠ દી હાવ સારું રહ્યું, પણ પાછું વધારે થવા લાગ્યું.
હમ. એટલે ઈ જ તમારે જોઈશે, હું બીજું કઈ નહીં એ વસ્તુને.
એવું હે
હમ. એટલે આપણું બેન વીર્ય ભેરું થાય ને એટલે થઈ જાય ને કામ.
છે એવું ક એટલે શમશાનમાં જઈને તો એવું ન થાય ને કરાય.
હમ. થાય ને મોકો ગમે ત્યાં મળે તો થઈ જાય ને એમ. હે
તો એ બરોબર છે, તમારું જટ છૂટે, મારું જટ એમ ન છૂટે એમ લાગે.
હોય.
હા, અને એવું હોય ને છૂટી જાય કાંઈ આપણે વાંધો નથી મને કાંઈ.
હમ. એટલે મૂત્ર આમ તો મૂત્ર મૂત્ર ને તોય બરોબર.
એવું હે
હમ. માલ પર મૂતરી નાખો ને એટલે પૂરું, એ છૂટી ગયું કેવાય.
છે. મને પછી જાજી ન ખબર હોય ને તમને એવું દેખાતું હોય એવું તમે કયો કયો જી.
હું તો હાચું જ કહું, જિંદગીમાં આવું મારો દાખલો કોઈ દી આવ્યો જ નથી આમાં. આ વીસ વર્ષ થયા.
એવું શું કરું, મારે નહીં જિંદગી બગડી ગઈ હોય. મને કેટલી વીતી હું ગઈ.
અને જો તમે આવો ને તમારા મમ્મીને કોઈ ન કહેવાય, વાત ન કરે. આ એ આવીને તરત સાંજે એમ કે જાગું નહીં આવવાનું, એટલે મારે બોપારું થાય.
ઓલા મારા ભાભી હોય ને એટલે તઈ
હમ. એ તો સવારમાં આયા.
એવું હે.
હા.
આય આય
હમ. એ કે જાગું કામ કરી નાખો ને કેદી કરો? મેં કીધું જાગવું આવે તે થાય ને.
લ્યો. મેં એને કીધું તમે કોઈને કહેતા નહીં તોય એમાં એવું ભાઈ એમ કહે કે હારે લઈ જઈએ બાને,
એ બાકી. હમ.
એટલે મારે એને કેવું પડે.
હમ.
એ ક્યાંય વાડીએ ક્યાંક હોય તો મને વધારે તકલીફ થતી તો મારે એને જ ફોન કરવો પડે.
હવે હવે નવ વાગે આવું ન હાલે.
કેદી
કાલ કે પરમ દી ગમે તે
કેના ભેગા આવશો તમે?
ગમે એના.
નવ નવ વાગે.
સવારમાં તો આમ જોવો બુધવાર છે, આખો દી ઘરે છે.
હમ. ઓહો, તો કેદી આવું?
તો એ તો હું તમને કહું છું.
જો તો તમારે નડે તો કેમ કરવું?
તો બુધવારે ન આવતા, પરમ દી આવજો. બપોર પછી પાછા આવી ન શકો તમે,
હમ, બપોર પછી નહીં, સવારમાં જ.
છોકરા હોય ઘરે.
છોકરા ઘડીક બંધ કરી કે કઈ દે ઓલા. હા
વાત કરી લઈએ, વાતમાં વાત, ઓલા ભાઈ આવ્યા હતા, ઓલા ભાઈ આવ્યા હતા.
હા એ યાર.
ઈ વાંધો હે ભાઈ. હવે મોટા એ તો સમજે એવડા થઈ ગયા. મારી છોકરીને તો સમજાવું ને તો એ ન કહે.
હમ હમ
ફોન બધાને આવતા હોય ને તો હું એમ કરતા કોઈને કહેવાનું નહીં તાર પપ્પાને, એટલે ઈ ન કહે.
હમ
મારે ઓલો ઓલો ખબર નથી પડતી, કહી દે
હમ. અને ધાયક હે બેન, ધાયક કેવડા છે?
ખબર. હે કાંઈ નથી, એટલે કહું શરીર જ હુકવી નાખ્યું મારું,
હમ.
શરીર જ હુકવી નાખ્યું છે. પણ એ બધું નો એમાં આવી જાય પછી
હા, અને તમારું ઓલું રહ્યું ને પેડું, એ તો બહુ દુખતું હોય છે અટાણે. કોક ઝાલી બેહી ગયું છે ને એટલે.
દુખે. પણ પેડું કાલ હાંજે ચક્કર આવવા માંડ્યા અચાનક, કાંઈ નહોતું ને પેડું દુખવા માંડ્યું. હવે એમાં એવું થાય, ગરમી થાય છે ને, બાકી રમવા જવાનું હોય ત્યાં, તો રમવા જવાનું હતું ને તો પેડું અચાનક દુખવા માંડ્યું, દુખવા ગરમી ચડી ગઈ ને કંઈક થવા માંડ્યું.
હમ. હા, તો તો કાલ કાલ નો ફોન કરું ને?
ના, કાલ તો આખો દી નો કરતા, કાલ તો હારે છે.
હા, તો પરમ દી.
પરમ દી કરજો. એક બાર વાગે, બપોર બાર વાગે નહીં કરવાનો, એટલે બાર થી બે વાગ્યા લગી તો હોય.
અને કેવો અને કેવા અને કેવા ટાણે કરવો? સવારમાં કેવા ટાણે ફોન કરવો?
સવાર નવ વાગ્યાથી સાડા અગિયાર વાગ્યા સુધી.
છે. હા, એટલે ખબર પડે ને.
અને હા, અને પછી બાર વાગ્યાથી તે બે વાગ્યા લગી નો કરો, પછી કરાય શૂટ.
હમ.
હજી દિવાળી લગી તો કામ ફૂલ હાલશે, પણ તમે નો આવી કોઈ શું કરવાનું એમ થાય છે મારે.
હા.
તો મને અટાણ નકર હમણાં હું રહી ન શકતી એટલી તકલીફ.
હમ હમ.
નવા દિવસો હોય ને ત્યારે બહુ એટલે અટાણ વધારે તકલીફ
સમજે, આટલી ઓલી છોકરીનો મોબાઈલ છે, આટલી વાત કરું ને તો મારે છૂટી ગયો અહીંયા.
એવું હોય. કઈ છોકરી?
લાખાભાઈ છોકરીનો ફોન છે.
એવું હે
હાસુ આઈને આઈને છૂટી ગયું, શું કરું?
છે. કઈ વાત કરો તા
હા,
એમને મને નો હરખું થઈ તો એ થઈ જાય, એમને બોલીને કરી તો.
નો થાય બેન, તો શું જોઈ માલ કોઈ ગયા વગર કઈ થાય સારું?
ઓલા બાપુ તો મને એમ કે થઈ જાય
ના ના, તો તો નો થઈ ગયું હોય.
એવું હે.
હમ. માલ કોઈ આપણું માલકું માલકું જાય ને તો એ સારું થાય ને બધું નીકળે ને ભાઈ.
એમ તો એ તો બરોબર છે. હવે આ કરવાનો મને તો કઈ વાંધો નથી, મારે એક વાર નવ વાર કરવું પડશે તો સારું જ થઈ જાય.
અરે થઈ જ જાય, એમાં કઈ ઘટે જ નહીં.
છોકરા એટલા હેરાન થાય ધીરુભાઈ, હું એકલી થાઉં છું એવું નથી કઈ.
હમ
છોકરા બિચારા ભણી ન થકતા, હાજાય નહીં માંદાય નહીં.
હમ.
અમે ડિલિવરીમાં કેટલા મા દીકરો માર પૈસા છે એ રહી એમ જ નહોતા.
લુગડા કેવા આવે તમને?
લુગડા હે ને બહુ વજાવતા હતા.
બહુ આવતા હતા ને? લોહી લોહી બહુ નીકળતું હતું.
હા હા, તો મારે શરીર નીસવી જ નહીં તું હાવ.
હમ.
હા, નીસવાઈ ગયું શરીર તો એ તો હું કહું એટલે આવું તો તો મારે કાંઈ ઉપાધિ નથી.
અને પછી જુઓ તમને તમે એમ થાય સો વર્ષ જીવો ને તોય તમે બાપાને યાદ કરશો એમ.
મારે બાપાને મારે ઘરે એકવાર લેવા સારું થઈ જાય એટલે લ્યો.
હા હા છે.
ઈ મને વિશ્વાસ આવશે એમ, મને વિશ્વાસ, પણ આ કામ નવ વાર થઈ જાય પછી થાય ને.
હમ. હા હા.
ત્યાં લગી હું કેટલી હેરાન થતી તમે વિચાર.
હમ.
હું બહુ જ હેરાન થતી, ક્યાંક જાઉં ને તો પાંચ માણસ બેસી ન થતી, તો વ્યવહારિક કામમાં જવું પડે એમાં થોડું હાલે.
હમ.
તમારે પટેલ શું કહે તો ક્યાંક જાય તો એ જ થાય, પણ સારું લુગડું પહેરીએ એટલે માથું ચડે તરત જ, સરખું જ ન શરીરમાં, સારું લુગડું જ ન પહેરી શકું તું.
ના. હમ. વિડીયો કોલ કરો હે? વિડીયો કોલ દેખાય?
વિડીયો કોલ તો દેખાય પણ
કોકનો ફોન છે એટલે નો કરાય.
તો એ તો વાંધો નહીં, તમારી પાસે નથી ફોન એટલે તો.
નકર હમણાં આમ દેખાડું ને તમને અને તમે મને દેખાડો એટલે થઈ જાય ને આમ હાલો કઈક.
હા, તો એ કંઈક એવું કંઈક ગોઠવીને તો તમારી પાસે ફોન ન હોય શું કરવાનું?
હા એમ.
વિડીયો કોલ તો હમણાં થઈ જાય, પણ આ ફોન એ શું કરે, મને બહુ નથી થતું કઈ બહુ ભણેલા ન હોય એટલે.
કોકનો છે. હવે એ બેન
કોક હા, એ બેન ઢોસા થાય છે ને
એ આગી છે એટલે અને નિશોની શ્રીમતમાં ગયા છે એટલે મેં ફોન કર્યો.
છે એવું છે.
અને આમ જો કાળું લુગડું અને અડદના દાણા, બે પૂતરા, પાંચ લીંબુ ને એવું લઈને આવવાનું છે.
હા, કેવું કૂતરું? કેવું કૂતરું?
પૂતળું ઓલા નથી ટીંગાતા દુકાને એવા કાળા.
કાળું કૂતરું એટલે શનિદેવ નું આવે એવું?
હા એવું
તો એવું તો ક્યાં ગોતવા જાવું મારે?
ગોત્યા. પણ પેલા તો આ કામ કરી નાખીને તો પછી બધી નિરાશ થઈ જાય.
હા, તમને કેદી કરવું
બાપા બા
લ્યો અહીં બાપાને કઈ અહીં અત્યારે મને એને ઘરે પુગાડજે, પાછા ન્યા પુગાડજે.
પણ હું કયો સારું દો.
આ દસ મિનિટ દાદા નામ શક્તિ છે એટલે આમ કોઈ નામ છે એને કે આવી રીતે મને પુગાડો, હું આપણે દસ પંદર મિનિટમાં કામ થઈ જાય જાય.
હમ હમ. અને અને હાવ આમ ખુલ્લું જ કરવાનું હો બધું.
હા ભાઈ હા, પણ કોઈ ન હોય તો થાય, નકર કેમ થાય?
આમ લુગડા બુગડા કાઢીને આવો.
હા ભાઈ, એ તો કઉ છું કે અત્યારે હાલો દાદાને કયો અહીં પુગાડી દે.
હમ. અચાનક હું અહીં ઢોર સારું.
તો પછી એને કે મને અલગ કરીને એમને તમારી શક્તિથી પુગાડી દો કઈ, એટલે તઈ આ કામ થાય, નકર તો વરસ દે આ કામ નવ વાર પતે.
હમ.
આપણે કે દી તમે નથી નીકળી શકો એમ એટલે
તો તે દી પતિ જાત ભારે ઘા મારી ગયો કાનો. હવે હવે એક રૂપિયા ન મોકલે,
હવે અટાણે તો મારે નથી નવરાય ને
નવરે લેવી પડે, બીજું શું કરવું? દુઃખ દુઃખ હોય તો. હે
બધી ક્યાંથી બીક છે લ્યો. હા પાડે તો તો હું આવું, પણ હવે
પપ્પા બપ્પા ક્યાંક કરી નખાય એવું કામ. બપોરે વસા કામ આમ આ બધું આવો ને તોય થઈ જાય રાતનું ગમે
રાતનું હારે હુતા હોય એમાં થાય, ભાભી હારે જ હુતી હોય રાતે, કોઈ દી રેલા બારા ન નીકળે તો એટલું તો એને એમ થાય ને કે આ આ ક્યાં ગયા છે. પછી તમારે તમારે મારા ભાભી છે મારે
તે દી તે દી હરી ગયા તો થાત તરત જ
પણ હારે હુતા હતા, ડેલો ડેલો ખખડે તો અવાજ ન આવે તો પછી
છે. આવે વાજ્યા કરે એવું તો કેમ કરું? હું આવીશ લ્યો ને પરમ દી પરમ દી ફોન કરી હવે ઓલી બેન ને દઈ દઉં.
તે હું દાદા દાદા હા વાંધો નહીં, એને જોતો છે
હમ.
તો દાદાને કઈ કઈક રસ્તો કાઢો ને કઈ.
હા એટલે કેવડા થાય છે એ તો કયો તમને.
કાંઈ નહીં, હાવ સુહાઈ ગયા હાવ એમ શરીર પ્રમાણે કાંઈ હે જ નહીં.
ઓહો, એ બધું જ રેડી થઈ જાય, બાપાની દયા થઈ જાય. હાલો મૂકું હો, હું બેન ને દઉં.
હા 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 હા
હા હા, સુઈ જાઓ હવે.
હા
ફૂટા આવશો ને?
હા હા.